આપ મીડિયાના માધ્યમથી મને જાણકારી મળી છે કે કેતનભાઈએ રાજીનામું મૂક્યું છે. મને ધ્યાન નથી કે કયા કારણસર કેતનભાઈ રાજીનામું મૂક્યું હોય. હું એનો પ્રયત્ન કરી રહી છું કે કેતનભાઈની સાથે ટેલિફોનિક બી વાત થાય, પણ મારો સંપર્ક થઈ નથી શકતો. હું મીડિયામાં જોઈ રહી છું કે કેતનભાઈ પોતે સ્પષ્ટ બોલી રહ્યા છે. એવી નારાજગી મારા માટે છે એવું તો કેતનભાઈના ઇન્ટરવ્યૂમાં પણ મેં જોયું નથી, સાંભળ્યું નથી અને આપ મીડિયાએ પણ પોતે કવર કર્યું છે. ખાસ તો શેના કારણે નારાજગી છે એ હું જાણવાનો પ્રયત્ન કરીશ, એની સાથે વાત કરીશ. કેતનભાઈ ખૂબ જ સક્ષમ ધારાસભ્ય છે, પ્રજાની વચ્ચે રહેલા છે, પણ સંપર્ક કરીને હું ચોક્કસ કેતનભાઈની નારાજગી શું છે વાત કરવાનો પ્રયત્ન કરીશ.
આપણા પારંપરિક સંબંધ બી રહ્યા છે, તો કેતનભાઈને મનાવવાના પ્રયાસ કરશે?
હું સંપર્ક કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ.
કેતનભાઈનું કહેવું છે કે પાર્ટીની અંદર માન મર્યાદા જળવાતી નથી એટલે એમની નારાજગી છે. આ વિશે કશું?
હું કેતનભાઈને જ પૂછી લેજો, હું સાંસદ છું, પાર્ટી ચોક્કસ કેતનભાઈને સાથે વાત કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.